ek pahel a to zમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી.
હેલો મિત્ર, આજે અમારા સંજુભા એવા અમારા મિત્ર છે, એમને યુટ્યુબમાં 1000K થઈ ગયા છે અને હવે હું તમને એવી નમ્ર અપીલ કરવા માગું છું કે એમના ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને વધારેમાં વધારે વિડીયો શેર કરો, જેથી કરી એ 5000K પહોંચી જાય એવી અને અમારી ટીમની શુભકામનાઓ છે. આજે પણ રૂદ્રા ટેલરની મુલાકાતે આવ્યા છે. ત્યાં બધા ફેન્સી ડ્રેસ અને ચણિયાચોરી વગેરે વગેરે અમે બનાવી આપીએ છીએ. આ અમારા કારીગરો છે અને રુદ્રા ટેલરની એકવાર અચૂક મુલાકાત લેજો.
જય માતાજી મિત્રો, મારા મિત્ર એવા રોહિતભાઈ દરજી, એમનું રુદ્ર ટ્રેલર છે. ત્યાંથી એમના મિત્રો પણ પાર્સલ થી પણ આ લોકો અહીંયા ડ્રેસ સીવવા માટે મોકલાવે છે, એટલે રુદ્ર ટ્રેલરની જરૂર તમે મુલાકાત લેજો. જય માતાજી મિત્રો.